સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. અભ્યાસ હતો અને સમાજનું વધારે અભિગમ હતો શરૂઆતમાં, પ્રભુથી મળ્યા નહોતા ત્યારે. એટલે આ બધા વ્યવહારિક વાતો લખતા કે joint family versus nuclear family, Times of ઇન્ડિયામાં. એટલે પ્રસ્તાવમાં ક્યાં છે? હા, એટલે એ વિશે એની વાત છે કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એના લેખ લખાતા, એટલે એટલી પ્રજ્ઞા હતી, એટલે એટલું સ્ટાન્ડર્ડ છાપવું, પૈસા આપો તોય નો લેખ લે આપણા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં, જાહેરાત લે તરત જ, પણ લેખ નો લે. તો એને લેતા, એટલે એની બુદ્ધિને ક્ષયોપશમની વાત છે, એને આત્માને એ રીતે ખાસ સંબંધ નથી. પછી એ ખ્યાલ એકાએક ઘણીવાર પૂર્વના સંસ્કાર હોય ને, એટલે ભણી તો ઉતર્યા, પછી એને એમ થયું કે હું આટલું બધું ભણ્યો, અને એના માતુશ્રીને ખ્યાલ હતો, ભાઈને પણ, મોટા ભાઈને, કે આ કલેક્ટર થશે આણંદ જિલ્લાના, એ જમાનાનો ગ્રેજ્યુએટ એટલે. અને એકાએક એણે નિશ્ચય કર્યો કે મારે સરકારી નોકરી કરીને અમલદાર થઈને ગરીબ લોકોને ચૂસવા નથી, એટલે ટીચરનો ધંધો લઈ લીધો એણે. પછી તો આઝાદીની લડાઈમાં શું થયું, જે બધી સ્કૂલ હતી હાઈસ્કૂલ અને પ્રિન્સિપાલ કહેવાય, એ સ્કૂલનું નામ વિદ્યા મંદિર થઈ ગયું. સ્કૂલ તો ઇંગ્લિશ શબ્દ છે ને, કે અહીંયા ભણાવે છે વિદ્યા મંદિર. ઘણી હજી સ્કૂલોના નામ હોય છે એવા, સરસ્વતી વિદ્યા મંદિર એમ. અને પ્રિન્સિપાલ હેડમાસ્ટર એમાંથી આચાર્ય થઈ ગયા, શિસ્તબદ્ધ. અને એમાં તમે તો નામ સાંભળ્યું છે બધેકા, અને કેજી કિન્ડર ગાર્ટન શરૂ કર્યું, બાળ મંદિર. એમાં બ્રહ્મચારીજી બહુ મહેનત કરી ચરોતર પ્રદેશમાં, અને નજીવો પગાર લેવાનો, આજીવિકા ચાલે એટલો, રોટલી દાળ ભાત શાક એમ, ભોગવિલાસ માટે નહીં, એ સ્વીકાર્યું એણે. અને ત્યારે એનું અધ્યાત્મનું વલણ બદલી ગયું, એટલે શોધમાં હતા કે મને શાંતિ મળે, એટલે મહર્ષિ અરવિંદના આશ્રમમાં વયા જવાના હતા, પોંડિચેરી જવાના હતા એમ. અને નાના હતા ત્યારે આ તો સંસ્કાર હતા જ પૂર્વજના. બે ત્રણ વાર એને ટ્રાય પણ કરેલી, સવારે દિશાએ જાય ને ઠલ્લે લોટો લઈને, એટલે બાંધણી આશ્રમ છે ને એ રસ્તેથી આમ જાય ને આપણે ગટરના કિનારે, એટલે ઘૂંટેલી ગામ છે, અને બાંધણી મંદિરની સામે જ બ્રહ્મચારીનું ઘર. એટલે ભાગી જવું, સવારે સાડા ત્રણ ચાર વાગે ઉઠીને લોટો લઈને ગયો છે, એટલે કોઈ પૂછે નહીં ભાઈ સંડાસ જવું છે, પછી પાછું આવવું જ નહીં. પછી કે ભાગી ભાગીને ક્યાં ભાગીશું, ઘૂંટેલીને પછી આગળ જાય તો વડતાલ આવે, બીજું શું આવે, એટલે પકડાઈ જઈશ કે. બીજી વાર ટ્રાય કર્યો, એટલે વૈરાગી જીવતા હતા જ. અને એમાં પછી બાંધણી મંદિરની જે જગ્યા આપી છે ને દાનમાં, મનુભાઈ એના પ્રમુખ હતા, અમારે યારે આત્મસિદ્ધ બધું કરતા. એના પિતા ભગવાન બાબર એ પ્રભુશ્રીજીની ઠેલણ ગાડી ચલાવતા, એને પંપ ભાડે આપે ખેતી માટે, સીમડા, પેટલાદ, બાંધણી બધી. અને દિવાળીના વેકેશન પડે ને સ્કૂલમાં, દશેરાનું ને એવું બધું અહીંયા, એ બ્રહ્મચારીજીને કહે છે કે હું અગાસમાં બાપાને મળવા જાઉં, તાર રજા જો આવું છે. એ બાંધણીના મનુભાઈ બાબર પછી મુંબઈમાં કામ કરતા, બહુ પૈસાવાળા થઈ ગયા, એટલે આણંદમાં બંગલો કર્યો. એ એના પત્ની સૂર્યાબેનને બધા મારી હારે બેસતા વર્ષો સુધી. પછી દેહ વિલય થઈ ગયો અને આ ભગવાન બાબર એને લઈ ગયા. એટલે આ રીતે કૃપાળુદેવે સાતસો ને સત્યોતેરમાં પત્રમાં લખેલું છે કે આ તો બધાને ખબર છે, મનુષ્ય દેહ મળવો અને વિતરાગનું કુળ મળવું કે આ વાત મળવી, પણ સત્પુરુષનો યોગ થાય. ઈડરથી પત્ર લખ્યો છે. ઓળખે નહીં, ખાલી યોગ જ થાય. એટલે આપણે એવી જગ્યાએ જઈએ કે જ્યાં સત્પુરુષ હોય, આપણે ઓળખતા નથી, તો પૂર્ણ હોય તો થાય. પછી મહત્પુણ્ય ભેગું થાય તો આપણે એને ઓળખીએ કે આ વાત એવી કરે છે કે આ આત્માની, ભલે મારે કે મોક્ષે નથી જવું હમણાં, પણ એમ થાય વાત તો ક્યાંક એવી છે અલૌકિક. અને પછી એની આજ્ઞા પ્રમાણે વર્તે તો મહત્ મહત્ પુણ્ય જોઈએ. કૃપાળુદેવના શબ્દમાં જ બોલવું એટલે આનંદ આવે. સાતસો ને સત્યોતેરમો પત્ર કૃપાળુદેવે લખ્યો છે ઈડરથી. એટલે આવું બધું પરિવર્તન કેમ થઈ ગયું એનો જવાબ આવશે હમણાં બ્રહ્મચારીજીને પાછો. આ સંયુક્ત ફેમિલીમાંથી આત્મામાં કેમ વયા ગયા પછી ફેમિલીને મૂકીને? એટલે સાતસો ને સત્યોતેરમો પત્રમાં કૃપાળુદેવ લખે છે, સાવ નાનો પત્ર છે, છ લીટીનો ખાલી. તથા રૂપ એટલે કેવા, યથાર્થ જેમ હોવા જોઈએ એમાં. આપ્ત એટલે મોક્ષ માર્ગ માટે જેના વિશ્વાસે પ્રવર્તી શકાય એવા, એટલે લૂંટી લે ગમે એનો વિશ્વાસ કરો તો. આપ્ત જોઈએ. આપ્ત પુરુષ ગુરુ રાજમુજ દીનાનાથ દયાળ, દિલ ખોલી કહું દોષ મુજ શરણાગત પ્રતિપાળ. બીજા કોઈને દોષ કયો તમે એક્સપ્લોઇટ કરે કે હા જો મને ખબર તું આવો છે, ત્યાં તો કીધું તું મને. એટલે કૃપાળુદેવ કહ્યું જ્યાં ત્યાં પોતાનો ગુનો ન કહી દેવો. જંગલમાં જઈ, એટલે આપણે કૃપાળુદેવના ચિત્રપટ આગળ જઈ કૃપાળુદેવ કે કાનમાં આંગળી નાખી અને કહી દેવાનું કે મેં આ ગુનો કર્યો છે. બધે કહેતું ન ફરાય, પ્રતિક્રમણ મનમાં કરવાનું છે. એટલે આપ્ત મોક્ષ માર્ગ માટે જેના વિશ્વાસે પ્રવર્તી શકે એવા એવા પુરુષનો જીવને સમાગમ થવામાં કોઈ પુણ્ય હેતુ જોઈએ છે. એટલે પહેલાંના પુણ્ય હોય તો એ શ્રીમદ રાજચંદ્ર મળે, ઓળખે ન ઓળખે એ બીજી વાત. જ્ઞાની મળે, સત્પુરુષ મળે. પછી આગળ તેનું ઓળખાણ થવા મહત્ પુણ્ય જોઈએ. ઢગલો હોય, ખાલી મનુષ્ય દેહ જ મળ્યો એ બહુ પુણ્ય કર્યા, પુણ્યથી ઢગલાથી મળ્યો, એમાં ચડતું પુણ્ય, એમાં ચડતું મહત્ પુણ્ય હોય ત્યારે ઓળખાય કે આ વાત મોક્ષની છે. આ પોતે તો હજી ફરવા જ આવ્યો છે, માનો બે મોટા દિવસ છે, હું ધર્મને અર્થે જાઉં ક્યાંક, ખાસ કંઈ મોક્ષને, સમકિતને, કેવળ જ્ઞાનને, જન્મ મરણના ફેરા એવું કંઈ ટાળવું નથી, પણ કાંઈ વાત તો બધી અલૌકિક લાગે છે, એને કરંટ લાગે અંદરથી, રણકાર, એને ઉલ્લસિત પરિણામ થાય, ઓળખી જાય કે આ વાત તો એવી છે. આ મહત્વપૂર્ણ જોઈએ અને તેની આજ્ઞા ભક્તિ એ પ્રવર્તવામાં પછી એ કેમ કરવા માંડે, આ તો મહત્ મહત્ પુણ્ય જોઈએ છે. આવું હું નથી કહેતો ગોપાલદેવ કહે, એવા જ્ઞાનીના વચન છે તે સાચા છે એમ પ્રત્યક્ષ અનુભવ એવું છે, અમને અનુભવવાનું છે કેવું ગોપાલદેવ કહે છે. એટલે બ્રહ્મચારીજીને ભગવાન બાબર સાથે અગાસમાં આવવાનું થયું, એટલે પૂર્વના સંસ્કાર તો હોય જ, મહાભારત, ભાગવત, પુરાણ, ગીતા તો બધું વાંચેલું જ, સંસ્કારી જીવ હતા અને સદાચારમાં પરિવર્તિત થઈ ગયા, કલેક્ટર થવાને બદલે આ થયા. એટલે વ્યવહારમાં બહુ આગળ વધવાની ઈચ્છા ન હોય સંસ્કારીને. પૂતગલિક વસ્તુ છે આ બધું. જેટલા પોતાની પૌદ્ગલિક મોટાઈ ઈચ્છે એટલા હલકા સંભવે. વચનામૃત પંચ્યાસીમાં ગોપાલદેવે લખ્યું છે. એટલે તરત જ એ કલેક્ટર થવાના જોગ હતા, એપ્લિકેશન જ ન કરી એણે, એટલે ઘરના બધા રિસાઈ પણ ગયા, મોટા ભાઈને એ બધા, કે બદલી ગયો છે, હવે ઉમરો મૂકીને ડુંગરે ચડવાનો છે, ઉમરો એટલે પોતાનો સંપ્રદાય છોડી દેવો છે અને જૈનમાં ભળી જવું છે. અને આ બાજુ શું થયું, એ આવ્યા ને એટલે રાયણના ઝાડ નીચે પ્રભુશ્રીજી બોધ આપતા હતા, મૂળ માર્ગ સાંભળો જીનનો રે. પ્રભુશ્રીજી કોઈ પણ નવો હોય ને એને મૂળ માર્ગ, પોપટલાલ મોક્ષ ને મૂળ માર્ગ સમજાવેલો કે મહાવીરનો માર્ગ શું છે, અને અંબાલાલભાઈ બધાને વિષ દુઆ સમજાવે, એટલે પાત્રતા આવે. આ તો મૂળ માર્ગ તો ચાલતું જ હતું ત્યારે, કે બ્રહ્મચારી માટે નહીં, પણ એવા બધા પુણ્ય જ હોય ને. જુવાન ધોતિયું પહેર્યું એને બાંડિયું પહેર્યું હોય, અને ભગવાન બાબર તો પરિચિત, પ્રભુજીની સેવા કરે એટલે ઠેલણ ગાડી ચલાવે એની, એ તો આગળ વહી ગયો હોય, હાથ પકડે ઊભો રહે, કે અહીંયા બેસી જાય કે ઊભો રહે, એટલે ઊભો રહ્યો, હાથ જોડીએ ને પહેલાં તો હાલતું હતું, ટાળી સ્વચ્છંદને પ્રતિબંધ. પ્રભુજી એની સામે જોઈને કહે છે સ્વચ્છંદ એટલે શું? તો કે પોતાનો દોઢ પણ સ્વચ્છંદનો અર્થ આવડે ને, લેખ લખતા હતા તો પ્રતિબંધ, પ્રતિબંધ શાસ્ત્રીય શબ્દ છે. પ્રતિબંધ મને ખબર નથી કે બેસ જા, તને જે નથી ખબર એ બધું હું સમજાવી દઈશ. આ તો હું કહું છું, આગળનું ખાલી કીધું કે બેસી જા કે સમજાવીશ. બદલી ગયું બધું, આત્મા તરફ વળી ગયા. પછી તોય હજી ઊંડે ઊંડે પડી હોય ને, હજી લોકોને ગાંધીજી પ્રત્યે બહુ અહોભાવ છે. હજી એવો એક વર્ગ છે કે ગાંધીજીને ભગવાન કૃષ્ણનો કે રામનો અવતાર સમજે છે હજી એ. ગાંધીજી એટલે એના દેશને આઝાદી અપાવીને અને બ્રિટિશર સામે, એટલે બહુ એવું લાગે. અને એમ વ્યવહારે સદાચારી માણસ, અને એણે ખુરશી ન લીધી એ રીતે.
પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ થઈ જાય, એ ન થાય, નહોતું થવું એને. અને એ રીતે ઘણો બધો ત્યાગ, એ તો વ્યવહારની વાત આઝાદીની પણ. એટલે બ્રહ્મચારીનો ભાવ હતો. અને પોતે જ્ઞાન પ્રકાશ નામનું એક માસિક એના એડિટર હતા, તંત્રી, અધ્યાત્મની વાત બધી. એમાં સારા સારા સદાચાર, જૈન જૈનેતર સંતોના વાક્ય લખે, કબીરના, શંકરાચાર્યના. એમ ગાંધીજીનું લખ્યું, હું માટીનો માનવી માનવ થાવ તો ઘણું. મુંબઈમાં ઘાટકોપરમાં સર્વોદય હોસ્પિટલની અગાશી ઉપર છે મોટા અક્ષરે, હું માટીનો માનવી માનવ થાવ તો ઘણું. કેવું સરસ વાક્ય છે, આપણને સારું જ લાગે ને, હું માટીનો માનવી માનવ થાવ તો ઘણું. એટલે લખ્યું ને પછી પ્રભુજીને બતાડ્યું અને ભેટ ધર્યો. પોતે આ અંક લખતા હતા, એટલે આપણે કોઈ આર્ટિકલ કે સુવેનિયર તો આપણા એમ ગુરુજીને ભેટ ધરે ને, એટલે ભેટ ધર્યો. એટલે પ્રભુજી ચશ્મા ચડાવ્યા, પાછળ દોરો હોય ને એવા. આ જ્ઞાનીના વચન નોય, હું માટીનો માનવી કે હું શુદ્ધ સદારૂપી આત્મા છું, આ જ્ઞાનીના વચન નથી. બ્રહ્મચારી લખે છે કોઈની નિંદા નથી કરવી, આજની ઘડીને કાલનો દિવસ સપનામાં ગાંધીજી યાદ નથી આવતા. લખ્યું છે કાઢું જાઓ છો, ન કાઢવું તો કાંઈ નહીં. આજની ઘડી એમ લખ્યું છે, કાલનો દિવસ ગાંધીજી કોઈની નિંદા નથી કરવી, કે સત્પુરુષ ન મળે ત્યાં સુધી જો બફમમાં જ હોય, સદાચારમાં હોય તોય, ક્ષમતામાં હોય તોય, મિથ્યા ક્ષમતા હોય એની મિથ્યા ક્ષમતા અધોગતિનું કારણ છે, છેલ્લે ફસાય. નીતિવાળો હોય, સદાચારવાળો હોય, આજીવિકા એ સદવ્યવહારથી કમાતો હોય, અભક્ષ ન ખાતો હોય, ન પીતો હોય, સત્પુરુષ ન મળે, બધું મિથ્યા ક્ષમતાના ખાતામાં જાય, જાય બહારના ભાવમાં. પરમાત્મા તો વિચક્ષણતા જોઈએ, ભોળાબાળાનું કામ નથી આમાં. બધે વિવેક કરે એનું કામ જ નથી. નાદાનિયત છે આ. જ્યાં ત્યાં માથું નમાવે ને એ વિવેક નથી, અધ્યાત્મમાં નાદાનિયત છે. નમન નમન મેં ફેરે બહોત નમે નાદાન, દગલબાદ દેડા નમે ચત્તા ચોર કમાન. મૂર્ખો હોય બધા નમસ્કાર કરે. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર દેખી પૂજે દેવ. જ્યાં તે માથું નમાવે મૂર્ખો હોય, દલપતરામ કહે છે. વિચક્ષણ હોય કે હું નથી જાણતો મોક્ષ, પણ જેની પાસેથી ધર્મ માગવો તે પ્રમાણેની પૂર્ણ ચકાસણી કરે કે અહીંયા વ્યવહારની વાત છે કે પરમાર્થની વાત છે, અહીંયા આત્માની વાત છે કે નહીં. ભલે પોતાને મોક્ષ ઉતાવળ નથી જવાની, પણ હું ધર્મને નામે ત્યાં ટાઈમ નહીં બગાડું. ગોપાલદેવની આજ્ઞા છે, ચારસો છાસઠનો પેલો બોલ છે, પેટલાદનો પત્ર, જેની પાસેથી ધર્મ માગવો તે પામેની પૂર્ણ ચકાસણી કરવી. આ વાક્યને સ્થિર ચિત્તથી વિચારવું, પછી માથું નમાવે.
એમને એમ નમે ને તો સામેવાળો સ્વીકારે નહીં. આત્મજ્ઞાની હોય તો માથું એનો નમાવે, મને ઓળખી ગયો તું? કે હા ઓળખી ગયો છું. એમ કે તું મુમુક્ષુ છો તો મને ઓળખી ગયો છું. મુમુક્ષુના નેત્રો સત્પુરુષને ઓળખે. આ કેવી રીતે ઓળખી ગયો? અને મુમુક્ષુતા તો છે નહીં. પુણ્ય લીધે મળે. ઓળખાણ થવામાં તો મહત્ પુણ્ય જોઈએ. તારામાં અધ્યાત્મનો કયો ગુણ છે કે તું ઓળખી ગયો સત્પુરુષ જ્ઞાની છે? જો એમ જ ઓળખાઈ જતો તો તીર્થંકરના સમાવેશમાં તો આજુ ગયો તો કેમ રખડે છે? હાથ પગ ઊંચા નીચા કરતા હતા, બોલતા હતા, માથું ફેરવતા હતા, તે આપણે જેવો જ મન વચન કાયના યોગ હતા ત્યારે ન ઓળખ્યો. હવે કાગળિયામાં, લાકડામાં, પંચધાતુમાં કે પથ્થરની મૂર્તિમાં ઓળખી જશે ભગવાનને, પોતાની મેળે વાંચી કરીને. તરત જ બ્રહ્મચારીનું બધું બદલી ગયું કે આ સત્પુરુષ છે. કે મેં તો આ વિચાર્યું જ નહોતું કે આટલા ક્ષય પછી પ્રભુજી મગન બાપા કહેતા આખું વાક્ય નહોતા બોલતા. તારો ભા કરશે, વનો વેરીને વશ કરે, એટલે વિનય વિનયથી વેરી વશ થાય, વનો વેરીને વશ કરે, એવું બધું બોલે. ખોપશમ આત્મા નોય, ક્ષયોપશમ એ આત્મા નથી. એમ કે ખોપશમ ક્ષયોપશમ બોલતા ક્યાંથી આવડે? આ ખૂબ દર્શન બધું લખ્યું છે ને એ પ્રભુજીનો બોધ છે, લખ્યું જ બ્રહ્મચારીજીએ. પ્રભુજીને ક્યાં લખતા આવડે? ભાષાના પૂતગલ જ નહોતા એની પાસે, પણ આત્મજ્ઞાન નહોતું, એને જરૂર નહોતી. એને ખબર પડી કે આની પાસે છે આત્મા, મારી તરસ અહીંયા બુજાશે. બુજી ચહજ જો પ્યાસ કો હે બુજન કી રીત, આ રીત છે, આને વળગી જાઓ, મારી તરસ છીપાશે. છીપાઈ ગઈ. દાસ થઈને રહ્યા, દાસ નહીં, દાસાનો દાસ થઈને રહ્યા. ક્યાં વિલ્સન કોલેજના બીએ કલેક્ટર થવાનો હોય અને ક્યાં પ્રભુશ્રીજી. વ્યવહારે તો કાંઈ હતું જ નહીં ને ઇમ્પ્રેસ થવા જેવું બ્રહ્મચારીજીને. આ ઓળખાણ અવલદમનો દાખલો છે. આ બધો. આ બધો ભેદી થઈ ગયું છે આ સો વર્ષમાં. પ્રભુશ્રી જન્મે ને ઓગણીસો દસમાં અને કૃપાળુદેવ ચોવીસમાં સંબંધ, અને બે હજાર દસમાં બ્રહ્મચારી દેહ ચડ્યો. એટલે ઓગણીસો દસથી બે હજાર દસ ને સો વર્ષમાં આ ત્રણ પુરુષ થઈ ગયા, ત્રિપુટી. અછેરો છે આ સો વર્ષ. આ બધું ટોળું ભેગું થઈ ગયું, સૌભાગભાઈ, અંબાલાલભાઈ, જૂઠાભાઈ, પ્રભુશ્રીજી, બ્રહ્મચારીજી. શાસ્ત્રમાં ઘણી વાત છે, આવી વાત નથી ક્યાંય. ખૂબીની વાત એ છે, પ્રભુશ્રીભાઈ બધા ગૃહસ્થ, બહારથી બધા ગૃહસ્થ, બધા છોકરાના બાપ, વાંજે નહોતો કોઈ. તે બાહ્યથી ગુરુવાસમાં અંતરંગે મુનિવરો. આચાર્યને શરમાવે એવું આચરણ હતું બ્રહ્મચારીજીનું કે હું આચાર્ય પદ આવ્યું ને, મારામાં આચરણ તો છે નહીં, ત્યાંથી રાજીનામું આપી દીધું. પ્રભુશ્રીની આજ્ઞા, પ્રભુ આપે હાથ ન પડે. પત્રો છે, પત્ર સુધામાં બીજો ને ત્રીજો પત્ર, પહેલો પત્ર પોતાના ભાઈને, બીજો ને ત્રીજો પ્રભુશ્રીજી ઉપર છે. તો પછી બીજા બધાને બોલાવે અને આવો જ ન દે, આજ્ઞા જ ન આપે. હું કૂવામાં પાણી કાઢીશ, હું ઘંટ વગાડીશ, હું તમે તમારી પાછળ પાછળ ફરી, પણ તમે ઓરાવો ત્યાંથી હું ઓરાવીશ, ખાઈશ નહીં, અને તમે પાણી લ્યો ત્યાંથી પાણીનો ગ્લાસે નહીં પીવું, એટલે કોઈ શ્રાવક ઉપર બોજો નહીં પડું. તો એ પ્રભુશ્રી હાથ નહોતા પડતા. પરીક્ષા કરે. તમે આને તો કહો છો કાવીઠાના તાર મસ્તને, મને કહો ને, ભૂલથી કહી દો કે આવો તો જાણે મારું કાંઈ છે જ નહીં, શાલીભદ્ર ધનાની જેમ હું નીકળી જઈશ. પ્રભુ હાથ નહોતા પડતા, બરોબર તપાસ કરી. હવે મળી જાય પછી કોઈ છોડે? એમ નહોતું લખ્યું હું પ્રકાશન ખાતું સંભાળીશ, હું વ્યાખ્યાન આપીશ, હું ઘંટ વગાડીશ, હું કૂવામાંથી પાણી કાઢીશ. ઓળખી ગયા પછી પ્રભુજી આચાર્ય પણ છોડી દીધું, ઓળખી ગયા એટલે. અને હડે હડે કરે, સાધુ છે ને તમે પાછળ પાછળ શું આવો છો? તોય પ્રભુજીએ પકડી રાખ્યા. અને તો સત્સંગ યોગ્ય કહેતા હતા. મેં મગન બાપુને બતાવ્યો પાંચસો રૂપિયા, ગાંધીજીની આટલી ઊંચી દશા હતી, કૃપાળુદેવ લખ્યું છે ડરબન સત્સંગ યોગ્ય શ્રી મોહનલાલ પ્રત્યે. તો કે હા, એને સત્સંગની જરૂર છે હજી, એમ સત્સંગ યોગ્ય. આપણે એમ છે ને સત્સંગને એમ પાત્ર છે, એને તમે સત્સંગને યોગ્ય, તમારે જરૂર છે હજી સત્સંગની અધ્યાત્મ શીખવા માટે, એમ એટલે સત્સંગ યોગ્ય શ્રી મોહનલાલ પ્રત્યે ડરબન. કૃપાળુદેવ ત્રાજવું લઈને બધું લખતા હતા.
સાહેબ, એ લંડનની બસમાં અમુક પત્રો ભૂલી ગયા હતા.
બસો
હા, એટલે ઈ ઈ ઈ એક કૃપાળુદેવ વચ્ચેના અગત્યના જ હશે ને એ બચ્ચે.
એટલે બધું પૂછતા હતા. એ મહમ્મદભાઈ ને માઇકલભાઈ થઈ જવાના હતા ને, એટલું લખ્યું છે ને. એટલે એમ ઘણી બધી અધ્યાત્મનું કૃપાળુદેવ સમજાવ્યું છે એને.
હા, એસ્ટ્રાક વાળી બસમાં.
પણ તો એ પાંચસો ત્રીસમાં બધું જ છે, થોડુંક ઓછું હોય તો પાંચસો સિત્તેર. એટલે કૃપાળુદેવના ગાંધીજી પરના ત્રણ પત્રો આમાં છે ને, એમાં બધું જ છે. છે દર્શનનો સાર, રામ કૃષ્ણ બૌદ્ધ જગત કરતા બ્રહ્મા વિષ્ણુ મહેશ, પુનર્જન્મ મોક્ષ, બધું છે જ ને આમાં. આત્મા નિત્યપણું આત્માનું બધું જ છે, બધું જ છે. પણ એ આખું બંડલ ભૂલી ગયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.